આજે તારીખ પંદર સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. અને રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવનો વીડિયો આજે બપોરે જ આપી દીધો છે, તો એ વીડિયો હજુ જે મિત્રોએ ના જોયો હોય જઈ અને એ વીડિયો પણ જોઈ લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ છે તે પાંચસો ઓગણસાઠ રૂપિયા હતો. ચણા અગિયારસો પચાસથી બારસો એકાણું, તુવેર અઢારસો પચાસથી ત્રેવીસો પંચાણું, એરંડો અગિયારસોથી બારસો, અડદ સોળસોથી ઓગણીસો ત્રીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ, ધાણા આજે બારસોથી તેરસો અડતાલીસ, તલ બાવીસોથી પચીસો સિત્તેર. મગફળીની વાત કરીએ જુનાગઢમાં તો એક હજારથી બારસો પાસઠ. એ જ રીતે જીરું આજે તેતાલીસો રૂપિયાથી ચાર હજાર નવસો નેવું રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર ઇઠ્ઠોતેરથી અગિયારસો પંચ્યાસી, લસણ પાંચસોથી એકત્રીસો નેવું, રાયડો આજે નવસો પચાસથી એક હજાર ત્રીસ, અજમો અઢારસો ચાલીસથી ત્રણ હજાર પંચાવન, ધાણા સાતસો પંચોતેરથી તેરસો ચાલીસ, તલ ત્રેવીસોથી ચોવીસો ત્રીસ રૂપિયા, જાડી મગફળી નવસો પચાસથી અગિયારસો ત્રીસ, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો પંચાવન, કપાસ આઠસો પચાસથી પંદરસો પંદર રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરની અંદર તો અઠ્યાવીસો રૂપિયાથી પાંચ હજાર ત્રીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો છ્યાસીથી પાંચસો છ્યાસી, સોયાબીન સાતસો અઠ્ઠાણુંથી આઠસો પાંત્રીસ, એરંડો એક હજાર દસથી અગિયારસો સત્તાવન, ચણા એક હજાર નેવુંથી તેરસો ઓગણત્રીસ, ધાણા આજે અગિયારસો પંચાવનથી તેરસો, તલ અઢારસો નેવુંથી ઓગણત્રીસો પાસઠ, ઝીણી મગફળી નવસો અઠ્ઠાણુંથી બારસો ચોત્રીસ, જાડી મગફળી અગિયારસોથી બારસો પચીસ રૂપિયા, કપાસ નવસો છ્યાસીથી પંદરસો ત્યાસી. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો સુડતાલીસો સિત્તેર રૂપિયાથી એકાવનસો રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો સોળથી છસો આઠ, ડુંગળી એકસો એકવીસથી પાંચસો એકસઠ, તુવેર આજે બારસો અગિયારથી ત્રેવીસો એકોતેર, મગ તેરસો એકાણુંથી સોળસો એકોતેર, એરંડો એક હજાર એકવીસથી બારસો એક, અડદ ચૌદસો એકસઠથી ઓગણીસો એકત્રીસ, ચણા અગિયારસો અગિયારથી તેરસો સોળ રૂપિયા, વાલ આજે પાંચસો એકવીસથી સત્તરસો છોતેર, મેથી નવસો એકાવનથી અગિયારસો છવ્વીસ. લસણની જો વાત કરીએ તો એક હજાર એકાણુંથી સાડત્રીસો અગિયાર રૂપિયા. આગળ વાત કરીએ સફેદ ચણાની તો તેરસો એકથી ચોવીસો એકતાલીસ, રાયડો નવસો એકાવનથી નવસો એકાવન, ચોળી નવસો છોતેરથી ચૌદસો એકાવન, નવી મગફળી આઠસો એકથી તેરસો અગિયાર, ઝીણી મગફળી આઠસો છોતેરથી બારસો એકસઠ, જાડી મગફળી આઠસો અગિયારથી તેરસો છવ્વીસ રૂપિયા. કપાસની વાત કરીએ આજે તો બારસો એકથી સોળસો છ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસનો ભાવ છે તે સોળસો રૂપિયાને પાર થઈ અને સોળસો છ રૂપિયા હાઈએસ્ટમાં ભાવ જોવા મળેલો છે. ધાણાની વાત કરીએ તો આઠસો એકથી ચૌદસો એકાવન, ધાણી નવસો એકથી ચૌદસો એકાણું. એ જ રીતે જીરું આજે એકત્રીસો એક રૂપિયાથી એકાવનસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.